આ આરોપી પર રૂપિયા પચાસ હજારના ઇનામનું જાહેરાણ કરવામાં આવ્યું હતું આરોપીને નોયડા ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે ત્રણ જેટલા ગુનાઓ જો જેમાં આરોપી જેના નામ છે તામરાજ સાહુ એના અલગ અલગ જો તામ્રધ્વજ નામ હતા એલિયાસ તામરાજ સાહુ અને ત્યારે હાલ જ્યારે પકડાય છે ત્યારે એમાં જો રાજ ઉર્ફે સ્ટીફન નામે આપણા નોયડામાં રહેતા હતા નામ બદલીને અને અત્યારે બીજા ધર્મ અપનાવી ને ધર બચવા માટે એના જો સુરત શહેર ને ક્રાઇમ બ્રાન્ચ ના ટીમ જો ડીસીપી મિસ્ટર રોજીયા અને પીઆઈ પરમાર એના ટીમ દ્વારા જો એને પકડવામાં આવેલા છે આ છેલ્લા લગભગ છ માસથી આ ઓપરેશન ચાલતા હતા અને પૂરી ટીમો જો સમગ્ર કામ કરતી હતી એના સુરત શહેરના બે ત્રણસો સાતના ગુનામાં વોન્ટેડ હતા અને એક ત્રણસો ચોવીસના ગુનામાં વોન્ટેડ હતા અને એના વિગત સંપૂર્ણ વિગત એવું છે કે આસારામ અને એના પુત્ર નારાયણ સાઈ દ્વારા જો એના વિરુદ્ધમાં નો ગુનાઓ દાખલ થયેલા હતા રેપ અને અન્ય ગુનાઓમાં તો જેટલા બી સાક્ષીઓ હતા જેટલા વિટનેસીસ હતા જોઈએ તો વિટનેસીસ ના મારવા માટે જે તે લગભગ બે હજાર ચૌદ ના આસપાસ એક આ લોકો ગેંગ બનાવી જેમાં કાર્તિક નામનો માણસ હતા અને આ કામરાજ હતા અને બીજા અન્ય લોકો હતા જેમાં કાર્તિક અત્યારે લગભગ છેલ્લા દસ વર્ષથી જેલમાં છે ગુનામાં પકડાઈને અને આ જો તામરાજ વોન્ટેડ હતા જોઈ અને એના પૂરે ગેંગ દ્વારા પૂરે દેશભરમાં જેટલા બી સાધકો હતા જેટલા બી વિટનેસિસ હતા જો એના ટાર્ગેટ કરકે મારવાના જો આ લોકોના પૂરા આ પ્લાનિંગ કરે અને પછી એક્ઝિક્યુટ કરતા હતા આમાં ખાસ કરીને જો એના એમો હતી આ જો તામરાજને એમો હતી કે જો એના ટાર્ગેટ રહેતા હતા ટાર્ગેટના ઘરના આજુબાજુ મકાન ભાડે પર રાખી લેતા હતા અને ભાડે મેં રાખીને લગભગ બે ત્રણ માસ એના રેકી કરતા હતા નિકીકર પછી જો એના પર ફાયરિંગ કરીને ચપ્પુ મારીના અથવા કરતા હતા તો એના અંગીકાર કરીને નામ ચેન્જ કરીને ત્યાં રહેતા હતા અને એના ઉપર જો મેન મેન જો ગુનાઓ દાખલ થયેલા છે આમાં સુરત શહેરમાં એક બે હાજર ચૌદમાં ખટોદરા વિસ્તારમાં એક બીમલેશ ઠક્કર હતા જેની વાઈફ

જેમાં વોન્ટેડ હતા અને પછી માર્ચ બે હજાર ચૌદ માં સુરત શહેર ના પોલીસ સ્ટેશન એક દિનેશ ચંદ્ર ભાત ચંદાણી એક વ્યક્તિ છે જો લગભગ જો વિટનેસીસ સપોર્ટ કરતા હતા જેટલા આસારામ ના વિરુદ્ધ ના સપોર્ટ કરતા હતા એના ઉપર જો એસિડ અટેક કરાયા હતા જો અને એસિડ અટેક કરવા માટે આ તામરાજ પોતે ફરિયાદીને ઘરે મે બે માસ નોકર તરીકે જો જોબ કરી હતી અને એના પછી જે એક દિવસ ચાન્સ લઈને એના ઉપર જો એસીડ અટેક કરતો જેમાં ત્રણસો સાતના એના ઉપર ગુના દાખલ થયેલા છે જે આ ત્રણ ગુના સુરત શહેરમાં જ હોય અને બાકી એક નર્મદાપુરમ જો પહેલાં જૂના હોશંગાબાદ મધ્યપ્રદેશમાં આવે છે ત્યાં જો એક ઓમ પ્રકાશ પ્રજાપતિ અને એના પત્ની સીમા આ લોકો હતી જે આ બી ફોર વ્હીલમાં જતી હતી એના ઉપર લગભગ આઠ દસ રાઉન્ડ ફાયરિંગ કરીને બંનેના મોત નીપજવાના પ્રયત્નો કર્યા હતા લેકિન આ લોકો બચી ગયા હતા જેના ઉપર એમપીમાં નર્મદાપુરમમાં ત્રણસો સાત ગુના માં દાખલ થયા જેના બી વોન્ટેડ છે જોઈએ અને પછી જો એક ગાઝિયાબાદ ઉત્તર પ્રદેશમાં એક વિટનેસ આ કેસ હતો અખિલેશ અખિલ ગુપ્તા જોઈએ તો અખિલ ગુપ્તા જો રસોઈયા તરીકે જો આશ્રમ આશ્રમ કામ કરતા હતા એના જો રેકી કરીને એના ઘરના બાજુમાં ભાડા રાખી પછી જો બે માસ પછી એના ફાયરિંગ કરીને એના મોત નિપજાયેલા હતા જેમાં યુપીમાં બી ત્રણસો બે ગુના ત્યાં બી દાખલ થયેલા છે એમાં બી વોન્ટેડ હતા જોઈએ અને પછી એક સોનાલી ઉર્ફે સોનાલી ખુર્દ આવે છે પાણીપત હરિયાણામાં ત્યાં મહેન્દ્ર ચાવલા જો આસારામ વિરુદ્ધ મીડિયામાં બોલતા હતા જો જો એના એના ઉપર ઉપર આ લોકો ફાયરિંગ ફાયરિંગ કરી કરી લેકિન કુદીને બચી ગયા હતા ત્યાં બી ત્રણસો સાત ના ગુના દાખલ થયેલા છે જેના ઉપર હરિયાણા પોલીસ તરફ પચાસ હજાર રૂપિયાના એના ઉપર ઇનામ પણ જાહેરાત કરવામાં આવેલી છે આ ગુનામાં ફેર એના પછી એક વખત છત્તીસગઢમાં જો બેંક રોબરી બેંક ઓફ બરોડા માં કરી હતી પોલીસ જગ્યા પર જઈને એના ધરપકડ કરી અને પોલીસના આંખ પૂરા મરચા નાખીને ત્યાંથી ભાગી ગયા છે અને એના સાથે બુલધાણા મહારાષ્ટ્રમાં એક બે ડેડ બોડી ત્યાં મળી હતી જે ઈશાન ચૌધરી નિર્ભય અને ભાનુ જો એને જ સાથીદારો હતા જો આ લોકો પ્લાનિંગ કરતા હતા ત્યાં કોઈ જો આસારામ વિરુદ્ધના જો અમુક એના સાધકો હતા જો ત્યાં ભજન કીર્તન કરીને મોટી કમાઈ કરતા હતા આ આશયથી આ લોકો કે આ લોકો પૈસા વધારે કમાય છે

બ્લડેડ ઓફેન્સ કરતા હતા જો કોઈને જાન લેવાના કોઈને ઉપર જો મારવાના અટેમ્પ કરવાના અને છેલ્લા જ્યારે આસારામ જેલમાં ગયા ત્યારથી આ પોતે બચવા માટે આશ્રમમાંથી દૂરી કરીને હે પોતે ધર્મ બીજા ધર્મ ક્રિશ્ચન ધર્મ અંગીકાર કરીને આ ત્યાં છુપાઈને ત્યાં રહેતા હતા અને આ ઘણા સમય ઘણી તમામ સ્ટેટના પોલીસ વર્કઆઉટ કરતી હતી એને સોતી હતી લેકિન આપણા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ લગભગ ઘણા મહિના થી પ્રયત્ન કરતી હતી અને એમાં આપણને સફળતા મળી અને ત્યાંથી અમે લોકો પકડીને એને લઈ આવી ગયા અત્યારે એના પૂછ પરત બેન આશરો કોણ કોણ આપનાર છે એના જે રીતે બતાય કે શરૂઆતમાં અમુક લોકોનો ગેંગ હતી જોઈએ અને આ લોકો ઇવન એક વાર ફંડ બી એકઠા કરાય જોઈએ કે અમે લેટેસ્ટ વેપન જોઈએ અને આ વેપનથી અમે વધારે જો ક્રાઇમ કરવા માટે આસાની રહે એના માટે આ લોકો ફંડ વ્યા એકે ફોર્ટી સેવન લેવા માટે પ્રયત્નો પણ આ લોકો કરાવે જોઈએ નથી મળી શકી પરંતુ બીજા વેપન્સ હતા આ લોકો